નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું ચેપ્ટર નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ દસના સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જેની લિંક, બધા વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે અથવા તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. બીજું કે મિત્રો, તમારે આ ચેપ્ટરની પીડીએફ જોઈતી હોય તો એની પણ લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ દસ વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. તો અહીંયા અગત્યના મુદ્દા આપ્યા છે. આ મુદ્દા તમારે મિત્રો ધ્યાનથી વાંચી અને સમજી લેવાના છે. વિભાગ એ આવે છે, એમાં વિકલ્પવાળા પ્રશ્નો છે. એમાં પહેલો પ્રશ્ન છે એનો જવાબ થશે ડી, બીજો પ્રશ્ન છે એનો જવાબ થશે સી, ત્રીજો પ્રશ્ન છે એનો જવાબ પણ થશે સી, ચોથો પ્રશ્ન છે એનો જવાબ થશે ડી, પાંચમો પ્રશ્ન છે એનો જવાબ થશે સી, છઠ્ઠો પ્રશ્ન છે એનો જવાબ થશે ડી, સાતમો પ્રવાસ છે પ્રશ્ન છે એનો જવાબ થશે ડી, આઠમો પ્રશ્ન છે એનો જવાબ થશે એ, નવમો પ્રશ્ન છે એનો જવાબ થશે સી, દસમો પ્રશ્ન છે એનો જવાબ થશે બી, અગિયારમો પ્રશ્ન છે એનો જવાબ થશે ડી, બારમો પ્રશ્ન છે એનો જવાબ થશે સી, તેરમો પ્રશ્ન છે એનો જવાબ થશે સી, ચૌદમો પ્રશ્ન છે એનો જવાબ થશે સી અને પંદરમો પ્રશ્ન છે એનો જવાબ થશે એ, સોળમો પ્રશ્ન છે એનો જવાબ થશે એ, સત્તરમો પ્રશ્ન છે એનો જવાબ થશે ડી, અઢારમો પ્રશ્ન છે એનો જવાબ થશે ડી, ઓગણીસમો પ્રશ્ન છે એનો જવાબ થશે બી. તો આ રીતના વિકલ્પવાળા પ્રશ્નો હતા. ત્યાર પછી આગળ વધીએ તો અહીંયા મિત્રો આ ચેપ્ટર છે એના બહુ ઝાઝા પ્રશ્ન, ઘણા બધા પ્રશ્ન છે. વિડીયો બહુ મોટો નથી એટલે આપણે ખાલી ગણતરી સમજશું. પ્રશ્ન પેલો છે, નીચેના પ્રશ્નની ટૂંકમાં ગણતરી કરી જવાબ આપો. એમાં વીસમો, એમાં નીચે સમીકરણો ચાર એક્સ વત્તા ત્રણ વાય ઓછા એક બરાબર પાંચ અને બાર એક્સ વત્તા નવ વાય બરાબર પંદર એ સંપાતી દર્શાવે સંપાતી રેખાઓ દર્શાવે છે. તમારો ઉત્તર ચકાસો. તો આ રીતનો જવાબ થશે અને આપેલ રેખાઓ સંપાતી કે સમાંતર નથી.
ત્યાર પછી એકવીસમો છે, એનો જવાબ પણ આ રીતનો છે. સમીકરણ યુગ્મ એક્સ વત્તા બે વાય ઓછા ત્રણ બરાબર જીરો અને છ વાય વત્તા ત્રણ એક્સ ઓછા નવ બરાબર જીરો સુસંગત છે. તમારો જવાબ ચકાસો. તો રેખાઓ સુસંગત છે અને રેખાઓ સંપાતી રેખાઓ છે. આ રીતનો દાખલો થશે. ત્યાર પછી બાવીસમું છે, એક લંબચોરસ બગીચાની અર્ધ પરિમિતિ સાઠ મીટર તથા તેની લંબાઈ એ તેની પહોળાઈ કરતાં વીસ મીટર વધુ છે, તો બગીચાની બાજુઓના માપ શોધો. તો આ રીતનો સંપૂર્ણ દાખલો થશે. લંબચોરસ બગીચાની પહોળાઈ એક્સ મીટર, બરાબર. પછી આપણને એક્સ ટુ એક્સ બરાબર વીસ, એ બાજુમાં આપ્યો છે ગણતરી. ત્યાર પછી ત્રેવીસમો દાખલો છે. એક પેન્સિલ અને એક પેનની કિંમત કુલ કિંમત બે રૂપિયા છે અને તે જ કિંમતવાળી બે પેન્સિલ અને ત્રણ પેનની કુલ કિંમત પાંચ રૂપિયા છે, તો એક પેન્સિલ અને એક પેનની કિંમત શોધો. તો અહીંયા આ રીતનો દાખલો છે. આ રીતનું સમીકરણ એક, ત્યાર પછી સમીકરણ બે છે. સમીકરણ એકને બે વડે અને સમીકરણ બે માંથી બાદ કરવાનું છે, એટલે તમને માઇનસ વાય બરાબર માઇનસ વન મળશે. આ રીતનું થયા પછી તમારે બાજુમાં આપ્યો છે દાખલો, વાય બરાબર એક, સમીકરણ એકમાં કિંમત મૂકવાની છે એટલે એક્સ બરાબર તમને એક મળશે અને એક પેન અને એક પેન્સિલની કિંમત એક રૂપિયા છે. ત્યાર પછી
મિત્રો, અહીંયા આપણે ધોરણ દસની સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફ માટે અહીંયા વેબસાઇટની લિંક મૂકી છે. સૌપ્રથમ તમારે લિંકને ઓપન કરવાની. આ રીતની લિંક ઓપન કરશો એટલે આપણી વેબસાઇટ આવશે. આ વેબસાઇટમાં અહીંયા તમારે અધ્યયન શરૂ કરો એના પર ક્લિક કરવાનું છે. પછી અહીં તમને ધોરણ દસ આપ્યું છે, તો ધોરણ દસ ઉપર તમારે અહીંયા અધ્યયન કરો એના પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે વિષય આવશે ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સમાજ અને અંગ્રેજી. હવે માની લો કે તમારે ગણિત વિષય જોવો છે તો તમારે ગણિત વિષય પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે ચેપ્ટર આવશે, વાસ્તવિક સંખ્યા, બહુપદી, સંભાવના, આંકડાશાસ્ત્ર. માની લો કે તમારે પહેલું ચેપ્ટર છે એની પીડીએફ જોઈએ છે તો અહીં પહેલા ચેપ્ટર પર ક્લિક કરવાનું છે. તો ફરી પાછા તમને ત્રણ ઓપ્શન મળશે, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીને અન્ય. તો તમારે સ્વાધ્યાય પોથી પર ક્લિક કરવાનું છે. એમાં પહેલો ઓપ્શન છે પીડીએફનો અને બીજું છે વિડીયોનો. તો અહીંયા પીડીએફ ઉપર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા પીડીએફ છે એ લોડ થાય છે, ત્યાર પછી તમને જોવા મળશે. તો આ રીતની તમને પીડીએફ મળી જશે, આ રીતના પેજ.
આ સંપૂર્ણ પીડીએફ મળશે. તમે આ પીડીએફને તમારે ઝૂમ કરવું હોય તો તમે ઝૂમ પણ કરી શકશો અને આ રીતનું તમે બધા પ્રશ્નો જવાબ લખી શકશો. અને વિડીયો જોઈતો હોય તો તમારે વિડીયો પર ક્લિક કરવાનું છે, એટલે આ રીતનો સ્વાધ્યાય પોથીનો વિડીયો મળી જશે. તો મિત્રો, આપણી આ વેબસાઇટની લિંક તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આનો લાભ છે દરેક વિદ્યાર્થી મેળવી શકે.
ચોવીસમો દાખલો છે. આ સમીકરણ છે ને આપણે આલેખ ઉપર દર્શાવવાનો છે અને આ રેખાઓ અને એક્સ અક્ષ દ્વારા રચેલ ત્રિકોણના શિરોબિંદુને આમ શોધો. મિત્રો, અહીંયા થોડોક પ્રોબ્લેમ છે. આ સમીકરણો જે આપ્યા છે એમાં ત્રિકોણના શિરોબિંદુ આપણને જોઈએ એવા મળતા નથી, પણ છતાં પણ મેં મારી રીતના થોડુંક સોલ્યુશન કરેલું છે. અહીંયા જે સમીકરણો છે એ સ્પષ્ટ આપ્યા નથી, તો આ રીતના આપણે બિંદુ લીધા છે, બરાબર? આ રીતની રેખાઓ મૂકી છે. પછી જો અહીંયા આ રીતનો ત્રિકોણ બને છે એટલે એમાં સ્પષ્ટીકરણ વ્યવસ્થિત થતું નથી ત્રિકોણના શિરોબિંદુ મેળવવામાં, બરાબર? આ રીતનો આલેખ થઈ છે. ત્યાર પછી પચીસમો દાખલો છે. અહીંયા આદેશની રીતથી ઉકેલ મેળવવાનો છે સમીકરણોનો. તો પાંચ એક્સ વત્તા છ વાય બરાબર ચૌદ અને ત્રણ એક્સ ઓછા બે વાય બરાબર માઇનસ ચૌદનો આદેશની રીતથી ઉકેલ મેળવો. તો આ રીતનો તમે આદેશની રીતથી ઉકેલ મેળવી શકો છો. એમાં એક્સ બરાબર માઇનસ બે અને વાય બરાબર ચાર તમને ઉકેલ મળશે. ત્યાર પછી અહીંયા છવ્વીસમો દાખલો આપ્યો છે. પોઈન્ટ ચાર એક્સ પ્લસ પોઈન્ટ ત્રણ વાય બરાબર એક પોઈન્ટ સાત અને પોઈન્ટ સાત એક્સ પ્લસ પોઈન્ટ બે વાય બરાબર ઝીરો પોઈન્ટ આઠનો આદેશની રીતે ઉકેલ મેળવો. તો આ રીતનો તમારે ઉકેલ મેળવવાનો છે આદેશની રીતથી. સમીકરણને દસ વડે ગુણશો એટલે પોઈન્ટમાંથી નીકળી જશે. ત્યાર પછી વાયનો આદેશ લેવાનો છે, એક્સમાં કિંમત મૂકવાની છે એટલે એક્સ બરાબર માઇનસ દસના છેદમાં તેર અને વાય બરાબર સત્યાસીના છેદમાં તેર જવાબ મળશે. ત્યાર પછી સિત્તાવીસમો, એક્સ ઓછા વાય બરાબર અઠ્યાવીસ ને એક્સ ઓછા ત્રણ વાય બરાબર જીરોનો ઉકેલ શોધો. એવો એમ શોધો કે વાય બરાબર એમ એક્સ વત્તા પાંચ થાય. તો સમીકરણ એકમાં સમીકરણ બે બાદ કરો એટલે વાય બરાબર ચૌદ મળશે. સમીકરણ એકમાં કિંમત મૂકશો એટલે એક્સ બરાબર બેતાલીસ મળશે. અને ત્યાર પછી વાય બરાબર એમ એક્સ વત્તા પાંચ છે એમાં કિંમત મૂકશો એટલે એમ બરાબર ત્રણના છેદમાં ચૌદ મળશે. ત્યાર પછી અઠ્ઠાવીસમું, બે સંખ્યાનો તફાવત દસ છે, એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, તો બે સંખ્યા શોધો. હવે આમાં ધારવાની છે એક મોટી સંખ્યા એક્સ અને નાની સંખ્યા વાય, પછી તફાવત એક્સ ઓછા વાય બરાબર દસ સમીકરણ પહેલું. પછી એક સંખ્યા છે બીજી સંખ્યા ત્રણ ગણી એક્સ ઓછા ત્રણ વાય બરાબર જીરો. ત્યાર પછી આ રીતનું એક્સ સમીકરણમાંથી બાદબાકી કરવાની છે એટલે વાય બરાબર પાંચ અને એક્સ બરાબર પંદર, આ રીતની તમને બે સંખ્યા મળશે.
ત્યાર પછી ઓગણત્રીસમું છે, ત્રિકોણના ખૂણા એક્સ વાય અને ચાલીસ અંશ છે, બે ખૂણા વચ્ચેનો તફાવત ત્રીસ અંશ છે, એક્સ અને વાય શોધો. તો અહીંયા આ રીતનું એક્સ વાય ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંસી માટે એક્સ વત્તા વાય બરાબર ચાલીસ, એકસો ચાલીસ પહેલું સમીકરણ, બે ખૂણાનો તફાવત ત્રીસ છે એટલે એક્સ ઓછા વાય બરાબર ત્રીસ બીજું સમીકરણ, પછી સરવાળો કરવાનો એટલે એક્સ પંચ્યાસી, સમીકરણ એકમાં કિંમત મૂકશો એટલે વાય મળશે પંચાવન. ત્યાર પછી ત્રીસમો છે, બે પૂરક કોણો પૈકી ખૂણો મોટો ખૂણો નાના ખૂણા કરતાં વીસ અંશ જેટલો મોટો હોય તો પૂરક કોણ શોધો. તો બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો એક્સ અને નાનો ખૂણો વાય છે, પૂરક કોણનો સરવાળો એક્સ વત્તા વાય બરાબર એકસો એંસી, મોટો ખૂણો નાના કરતાં વીસ અંશ મોટો છે માટે એક્સ બરાબર વાય પ્લસ વીસ માટે એક્સ ઓછા વાય બરાબર વીસ, સમીકરણ એક અને બેનો સરવાળો કરવાનો માટે એક્સ બરાબર સો અને વાય બરાબર એંસી, તમને આ રીતનો જવાબ મળશે. ત્યાર પછી વિભાગ ડી આવે છે, એમાં એકત્રીસમો દાખલો છે. એકત્રીસમો, બે વર્ષ પહેલા સંજય તેની એકમાત્ર પુત્રી કરતા ત્રણ ગણો મોટો હતો. છ વર્ષ પછી તે તેની પુત્રીના બમણા કરતા ચાર વર્ષ મોટો હશે. અત્યારની ઉંમર શોધો. તો સંજયની હાલની ઉંમર એક્સ અને પુત્રીની ઉંમર વાય. બે વર્ષ પહેલા એટલે એક્સ ઓછા બે વર્ષ સંજયની ઉંમર, પુત્રીની ઉંમર વાય ઓછા બે થાય. પછી બે વર્ષ પહેલા સંજયની પુત્રી ત્રણ ગણી છે એટલે આ રીતનું પહેલું સમીકરણ મળશે એક્સ ઓછા ત્રણ વાય બરાબર માઇનસ ચાર. ત્યાર પછી છ વર્ષ પછી એટલે છ વર્ષનો વધારો થશે અને પુત્રી છ વર્ષ પછી સંજય તેની પુત્રીના બમણા કરતા ચાર વર્ષ મોટો હશે. ત્યાર પછી આપણે અહીંયા આ રીતનું થશે, સમીકરણની કિંમત મૂકી એટલે એક્સ ઓછા વાય એક્સ ઓછા ટુ વાય બરાબર દસ, સમીકરણ નંબર બે. સમીકરણ એકમાંથી બેની બાદબાકી કરશું એટલે તમને વાય ચૌદ મળશે. ત્યાર પછી આપણે એની કિંમત મૂકશું તો એક્સ બરાબર તમને આડત્રીસ મળશે. આ રીતનો દાખલો થશે. ત્યાર પછી બત્રીસમું છે, એક પૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં ત્રણ ઉમેરતા ચારના છેદમાં પાંચ બને છે. પૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં પાંચ ઉમેરતા અતિસંક્ષિપ્ત પાંચના છેદમાં છ બને છે. તો અહીંયા આપણે અંશને ધાર્યો એક્સ અને છેદને ધાર્યો વાય, અંશમાં અને છેદમાં આપણે વાય ઉમેર્યો એટલે સમીકરણ પહેલું મળ્યું છે પાંચ એક્સ ઓછા ચાર વાય બરાબર માઇનસ ત્રણ. હવે અંશ અને છેદમાં પાંચ ઉમેરતા પાંચના છેદમાં છ બને છે. તો ત્યાર પછી આપણને બીજું સમીકરણ બનશે છ એક્સ ઓછા પાંચ વાય બરાબર માઇનસ પાંચ. સમીકરણની બાદબાકી કરીને કિંમત મૂકશું એટલે તમને એક્સ મળશે પાંચ અને વાય મળશે સાત. આ રીતનો સંપૂર્ણ દાખલો થશે. ત્યાર પછી તેત્રીસમું, નીચેના લંબચોરસમાં એક્સ અને વાયના મૂલ્ય મેળવો. તો અહીંયા પેલું એ બી લંબચોરસ માટે એ બી બરાબર સીડી ને એડી બરાબર બીસી એટલે સમીકરણ મળશે એક્સ વત્તા ત્રણ વાય બરાબર તેર, ત્રણ એક્સ વત્તા વાય બરાબર સાત. આ સમીકરણ નંબર બે મેળવ્યું. ત્યાર પછી આપણે અહીંયા આ રીતની ગણતરી કરશું. સમીકરણ એકને બે વડે ગુણી અને બાદબાકી કરવાની છે એટલે એક્સ બરાબર એક મળશે, એ કિંમત મૂકશો એટલે વાય બરાબર ચાર મળશે અને આ રીતને બાજુના માપ પણ તેર અને સાત મળી જશે.
ત્યાર પછી ચોત્રીસમું છે, લોપની રીતે ઉકેલ કરો. તો મિત્રો અહીંયા આ રીતનો લોપની રીતના ઉકેલ થશે, એટલે સમીકરણ એકને ત્રણ વડે અને સમીકરણ બેને બે વડે ગુણી બાદબાકી કરશું એટલે એક્સ બરાબર છ મળશે. એ કિંમત મૂકશું એટલે વાય બરાબર ચાર મળશે. ત્યાર પછી પાંત્રીસમું છે, અહીંયા લોપની રીતના ઉકેલ મેળવવાનો છે. પહેલું સમીકરણ છે, બીજું સમીકરણ છે, સમીકરણ બે ને બે વડે ગુણી સરવાળો કરવાનો છે એટલે એક્સ બરાબર તમને બે મળશે અને વાય બરાબર તમને મળશે એક. ત્યાર પછી છત્રીસમું છે, બે અંકોની સંખ્યાના અંકોનો સરવાળો દસ છે. તે સંખ્યાના અંકોના સ્થાન ફેર બદલી કરવાથી મળતી સંખ્યા મૂળ સંખ્યા કરતાં છત્રીસ વધુ છે, તો તે મૂળ સંખ્યા શોધો. તો બે અંકની સંખ્યાના એકમનો અંક એક્સ અને દશકનો અંક વાય છે. અંકોનો સરવાળો એક્સ વત્તા વાય બરાબર દસ, મૂળ સંખ્યા દસ વાય વત્તા એક્સ, અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યા દસ એક્સ વત્તા વાય, પછી મૂળ સંખ્યા કરતા છત્રીસ છે એટલે અહીં આપણે આ રીતનું લખશું. ત્યાર પછી બાજુમાં જોઈએ અહીંયા તો તમને સમીકરણ મળશે એક્સ ઓછા વાય બરાબર ચાર. સમીકરણ એક અને બેનો સરવાળો કરવાનો છે એટલે એક્સ બરાબર સાત, વાય બરાબર ત્રણ અને નવી સંખ્યા છે તોતેર ને મૂળ સંખ્યા છે સાડત્રીસ. આ રીતનો સંપૂર્ણ દાખલો થશે. ત્યાર પછી સાડત્રીસમો દાખલો છે, અહીંયા સંપૂર્ણ આ રીતનો ગણ્યો છે. પિતાની ઉંમર તેના બે બાળકોની ઉંમરના સરવાળાના બમણી જેટલી છે. વીસ વર્ષ પછી તેની ઉંમર તેના બાળકોના ઉંમરના સરવાળો બરાબર થશે, તો પિતાની ઉંમર શોધો. તો અહીંયા પિતાની ઉંમર ચાલીસ વર્ષ મળશે અને પુત્રની ઉંમર વાય બરાબર વીસ વર્ષ મળશે. આ રીતનો દાખલો થશે. ત્યાર પછી આડત્રીસમું, બે સંખ્યાઓના પાંચ જેમ છ ના ગુણોત્તરમાં છે. પ્રત્યેક સંખ્યામાંથી આઠ બાદ કરવામાં આવે તો તેમનો તે જ ક્રમમાં ગુણોત્તર ચાર જેમ પાંચ થાય તો આ સંખ્યા શોધો. તો અહીંયા આ રીતનો સંપૂર્ણ દાખલો થશે. આઠ બાદ કરવાના ગુણોત્તર મળ્યો, ત્યાર પછી એક્સ બરાબર આઠ કિંમત મળશે. આ રીતની એક્સ બરાબર આઠ કિંમત મળી ગઈ, પછી પ્રથમ સંખ્યા અને બીજી સંખ્યા મળશે, એટલે પ્રથમ સંખ્યા ચાલીસ ને બીજી સંખ્યા અડતાલીસ. ત્યાર પછી ઓગણચાલીસમું છે, મીના બારસો પચાસ રૂપિયા બેંકમાં ઉપડવા ગઈ, બરાબર. તો મીનાએ પચાસ રૂપિયાની એક્સ નોટો અને સો રૂપિયાની વાય નોટો મળી છે. કુલ નોટોની સંખ્યા વીસ છે, એટલે સમીકરણ એક એક્સ વત્તા વાય બરાબર વીસ અને પચાસ રૂપિયાની નોટો અને સો રૂપિયાની નોટો મળીને કુલ બારસો પચાસ થાય છે. માટે સમીકરણ બીજું મળશે એક્સ વત્તા ટુ વાય બરાબર પચીસ. ત્યાર પછી બંને સમીકરણમાંથી બાદબાકી કરશો એટલે વાય બરાબર પાંચ મળશે અને એક્સ બરાબર તમને મળશે પંદર.
ત્યાર પછી ચાલીસમું છે, એમાં ધારો કે નિશ્ચિત માસિક દર એક્સ રૂપિયા અને દૈનિક ભોજન ખર્ચ વાય રૂપિયા છે, બરાબર છે. વિદ્યાર્થીએ વીસ દિવસ ભોજન લે છે અને તેનું ભોજન ખર્ચ હજાર રૂપિયા છે, માટે એક્સ વત્તા વીસ વાય બરાબર હજાર. વિદ્યાર્થી બી છવ્વીસ દિવસ ભોજન લે છે, તેનું ભોજન ખર્ચ અગિયારસો એંસી, માટે એક્સ વત્તા છવ્વીસ વાય બરાબર અગિયારસો એંસી. ત્યાર પછી સમીકરણ બેમાંથી સમીકરણ એક બાદ કરવાનું છે, તો આ રીતની બાદબાકી કરશો એટલે વાય બરાબર ત્રીસ મળશે અને એક્સમાં કિંમત મૂકશો એટલે એક્સ બરાબર ચારસો મળશે. આ માસિક ખર્ચ ચારસો રૂપિયા, દૈનિક ભોજન ખર્ચ ત્રીસ રૂપિયા. ત્યાર પછી એકતાલીસમું છે, યસ વાળો દાખલો છે. ધારો કે યસ એ આપેલા જવાબોમાં એક્સ જવાબ સાચા અને વાય જવાબ ખોટા છે. માહિતી પરથી સમીકરણ બે બનશે. ત્રણ એક્સ ઓછા વાય બરાબર ચાલીસ ને ચાર એક્સ ઓછા વાય બરાબર પચાસ. સમીકરણ એકને બે વડે અને સમીકરણ બેને બેમાંથી બાદ કરશો એટલે છ એક્સ ઓછા બે વાય બરાબર એંસી. ચાર એક્સ ઓછા બે વાય બાદ બાદ કરશો એટલે એક્સ બરાબર ત્રીસ મળશે, માટે ત્રીસ ભાગ્યા બે એટલે એક્સ બરાબર પંદર અને કિંમત મૂકશું એટલે વાય બરાબર પાંચ. આમ કુલ પ્રશ્ન પંદર વત્તા પાંચ એટલે વીસ. ત્યાર પછી બેતાલીસમો દાખલો છે, તો અહીંયા આ રીતની રકમ છે, આપણે એનો ઉકેલ જોઈએ. તો લંબચોરસની લંબાઈ એક્સ ને પહોળાઈ વાય છે, ક્ષેત્રફળ એક્સ વાય થશે. હવે લંબાઈમાં પાંચ એકમનો ઘટાડો કરવાનો છે અને પહોળાઈમાં ત્રણ એકમનો વધારો, એટલે ક્ષેત્રફળનું આ રીતનું સાદુરૂપ આપશો એટલે તમને પહેલું સમીકરણ મળશે ત્રણ એક્સ ઓછા પાંચ વાય બરાબર છ, બરાબર. ત્યાર પછી આપણે અહીંયા ઉપર જોઈએ, બાજુમાં લંબાઈમાં ત્રણ એકમમાં અને પહોળાઈમાં બે એકમનો વધારો કરીએ તો એનું સમીકરણ નંબર બે મળશે, બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર એકસાઠ. આ બંનેની બાદબાકી કરશો એટલે એક્સ બરાબર સત્તર મળશે અને કિંમત મૂકશો એટલે વાય બરાબર તમને નવ મળશે. ત્યાર પછી તેતાલીસમો છે રીતુવાળો દાખલો. તો અહીંયા રીતુની સ્થિર પાણીમાં ઝડપ એક્સ કિમી પ્રતિ કલાક ને પ્રવાહની વાય કિમી પ્રતિ કલાક. શરત મુજબ આપણે સમીકરણ મેળવશું એટલે એક્સ વત્તા વાય બરાબર દસ થશે. બીજી શરત છે એના આધારે આપણે સમીકરણ મેળવશું એટલે અહીંયા છેદ બરાબર બે ચાર છેદમાં એક્સ ઓછા વાય. પછી આ સમીકરણ બીજું મેળવ્યું એક્સ ઓછા વાય બરાબર બે, સમીકરણ બે, સમીકરણ એક અને બેનો સરવાળો કરવાનો થશે. આ સરવાળો કરશું એટલે એક્સ બરાબર છ અને વાય બરાબર ચાર મળશે. ત્યાર પછી રૂહીવાળો દાખલો છે ચુમ્માલીસમો. તો ચુમ્માલીસમા દાખલામાં આપણે આ રીતની ગણતરી કરશું. પેલા બાજુમાં જોઈએ, ટ્રેનની ઝડપ એક્સ કિમી પ્રતિ કલાક અને બસની ઝડપ વાય કિમી વાય કિમી પ્રતિ કલાક. ટ્રેનની મુસાફરી માટે લાગતો સમય સાઠના છેદમાં એક્સ અને બસની મુસાફરી માટે લાગતો સમય બસો ચાલીસના છેદમાં વાય. કુલ સમય ચાર કલાક છે. હવે સાઠના સાઠના છેદમાં એક્સ વત્તા બસો ચાલીસ છેદમાં વાય બરાબર ચાર. એકના છેદમાં એક્સ બરાબર એ, એકના છેદમાં વાય બરાબર બી લેવાનો છે, એટલે સમીકરણ બેનું સાઠ એ વત્તા બસો ચાલીસ બી બરાબર ચાર. બીજા કિસ્સામાં પણ આવું જ સમીકરણ બનશે. અહીંયા સોના છેદમાં એક્સ વત્તા બસોના છેદમાં વાય ચાર પૂર્ણાંક એક ષષ્ઠમાંશ છે, એને આપણે ફેરવશું એટલે આ રીતનું બનશે.
સોના છેદમાં એક્સ વત્તા બસોના છેદમાં વાય બરાબર પચીસના છેદમાં છ. પછી એકના છેદમાં એક્સ બરાબર એ અને એકના છેદમાં વાય બરાબર બી લેવાનું, એટલે સમીકરણ બનશે છસો એ વત્તા બારસો બી બરાબર પચીસ. પછી આપણે સમીકરણ એકને પાંચ વડે ગુણી સમીકરણ બેમાંથી બાદ કરશું એટલે ત્રણસો એ બરાબર પાંચ. ત્યાર પછી આપણે એ બાજુમાં જોઈએ, એ બરાબર પાંચ ભાગ્યા ત્રણસો એટલે એ બરાબર એકના છેદમાં સાઠ. એ કિંમત મૂકશું એટલે તમને બી મળશે એકના છેદમાં એંસી, બરાબર? બી મળશે એકના છેદમાં એંસી. ત્યાર પછી આપણે અહીંયા આ રીતની આપણે કિંમત મૂકશું એટલે એક એક્સ બરાબર સાઠ, આ રીતની કિંમત મૂકશું અહીંયા એટલે સાઠ અને વાય બરાબર છે એની કિંમત મળશે એંસી. તો મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું, ચેપ્ટરનું ગણિતના ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. અહીંયા પીડીએફ માટેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે અને દરેક ભાગ માટેની પ્લેલિસ્ટની લિસ્ટની લિંક પણ પ્લેલિસ્ટમાં આપેલી છે.